તો આટલું બધું તાત્કાલિક કેમ કેમ નથી લેવાતા લોકો છે સરકાર પણ ડ છે જયરાત જયરા ગોંડલ આટલું બધું થાય છે કાંડ તો એની ઉપર કેમ કઈ તાત્કાલિક કાર્યવાહી નથી થતી અને આ જે પીટી જાડેજા છે અમારા જેવા ચહેરાઓ છે એને કોઈ પ્રૂફ પુરાવા વગર અમારી ઉપર કેસ કરી દેવામાં આવે છે આગામી સમયમાં જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ક્ષત્રિય સમાજ પાછો ફરી પાછો રોડ રસ્તા ઉપર અને બીજેપી બહુ ભારે પડી કરી જેવો તેવો સમાજ નથી જી જયરાજ ઉપર આક્ષેપો ચોખ્ખા દેખાય છે જયરાજ ને પાવર છે સત્તા થોડોક ટાઈમ જ હોય છે બરાબર સમયે પણ પીટી જાડેજા દ્વારા પણ તેમનો વિરોધ છે તે કરવામાં આવ્યો જી આ ચોક્કસપણે પીટી મામા પણ બોલ્યા હતા અને આખો સમાજ જયરાજ વિરોધ હતો કેમકે જયરાજ ને આટલી મોટી સત્તા હોય ને જો બેનુદી કર્યું ને વારે ના આવે ને તો અમારા માટે જયરાજ કાઈ નથી